તો સાવલીના ગોઠડા ગામની ગુમ થયેલ બે દીકરીઓના મા બાપે દર્દભરી અપીલ કરી છે. ત્યારે સાવલી પાસેના ગોઠડા ગામની અડોશ પડોશમાં રહેતી શ્રમજીવી પરિવારની બે બહેનપણીઓ ગત 20 સપ્ટેમ્બર 2024ના રોજ સાવલી જવાનું કહી સાથે ઘરેથી નીકળ્યા બાદ પરત ન આવતા દીકરીઓના હતાશ માતા પિતાએ દર્દભરી અપીલ કરી છે. ત્યારે મળતી માહિતી મુજબ vadodara જિલ્લામાં સાવલી પાસેના ગોઠડા ગામે બે શ્રમજીવી પરિવાર રહે છે, જેમાં સંજયભાઈ ગોવિંદભાઈ સોલંકી અને પડોશમાં મહેશભાઈ બુધાભાઈ સોલંકી પણ પરિવાર સાથે રહે છે. ત્યારે સંજયભાઈને એક બાબો અને બે દીકરીઓ છે, જ્યારે મહેશભાઈ સોલંકીના પરિવારમાં બે દીકરા અને એકની એક દીકરી છે. ત્યારે ગત તારીખ 20/9/2024ના દિવસે અડોશ પડોશની બે બહેનપણીઓ કાજલબેન સંજયભાઈ સોલંકી, જેની ઉંમર 17 વર્ષ છે, જ્યારે કલ્યાણી મહેશભાઈ સોલંકી, જેની ઉંમર 19 વર્ષ છે, તે બંને સાથે સાવલી જવાનું કહી ઘરેથી નીકળી હતી. ત્યારે મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા બે દીકરીઓ ગુમ થયાની જાણ કરી હતી. ત્યારે દીકરીઓ સાથે કશુંક અજુગતું ઘટના બની હોવાની આશંકા સાથે 100 દિવસ થયા હોવા છતાં બંને પરિવારની ગુમ થયેલ દીકરીઓના ફોટા હાથમાં લઈને અવિરત આંસુ સાથે પરમકૃપાળુ ઈશ્વરને દીકરીઓ હેમખેમ જલ્દી પરત આવે તેવી પ્રાર્થના કરી અને કોઈને પણ જાણ થાય તો સાવલી પોલીસને જાણ કરી સહકાર કરવા જણાવ્યું હતું.
vadodara જિલ્લાના સાવલી તાલુકાની બાજુમાં ગોઠડા ગામ મારું. આજથી 3 મહિના પહેલાં મારા ગામની બે દીકરીઓ પરિવારની જે જતી રહી હતી, આજ લગીન એ લોકોનો અતોપતો છે નથી. મારી એક નમ્ર અપીલ છે કે એમના ઘરવાળા, એમના મમ્મી પપ્પા, ભાઈ બહેનો બહુ દુઃખી છે. હાથમાં ફોટા લઈને રડ્યા કરે છે અને બહુ યાદ કર્યા કરે છે. મારી અપીલમાં એટલું છે કે આ મેસેજ કે આ ફોટા જોઈને ગમે તેને પણ આ જાણ થાય તો સાવલી પોલીસ સ્ટેશનમાં, અમારું જે સાવલી પોલીસ સ્ટેશન છે ત્યાં સંપર્ક કરીને જાણ કરે. અને ભૂલે અજાણે આ છોકરીઓ જાતે આ વિડીયો જોઈ લે કે તે તો છોકરીઓને પણ મારી અપીલ છે કે તમારા મા બાપ, તમારા સગાવાળા બહુ દુઃખી છે, તમે ઘરે પાછી આવી જાઓ. અને જેને પણ આ જોવામાં આવે તો મહેરબાની કરીને સાવલી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરે. ધન્યવાદ.